કંડારી ખાતે 147 વિધાનસભાના નવનિયુક્ત સરપંચ સભ્યોનો સન્માન કાર્યક્રમ યોજાયો. હાલમાં જ સમગ્ર ગુજરાતમાં યોજાયેલ પંચાયત ચૂંટણી પૂર્ણ થઈ છે, ત્યારે કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ સતીશ પટેલ દ્વારા 147 વિધાનસભા વિસ્તારના નવનિયુક્ત સરપંચો અને સભ્યોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ભરૂચ સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં જિલ્લાના ભાજપા હોદ્દેદારો સાથે 147 વિધાનસભાના નવનિયુક્ત સરપંચો અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં વિધાનસભા વિસ્તારમાંથી અલગ અલગ ગામના સરપંચો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું હોદ્દેદારો દ્વારા ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ કરજણ વિધાનસભામાં નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. એમાં આદરણીય અમારા મનસુખભાઈ સાહેબ પણ હાજર રહીને સરપંચોનો ઉત્સાહ વધારવા માટે જે કંઈક પણ જે એમને માર્ગદર્શન આપવાનું હતું એ માર્ગદર્શન પણ આપ્યું. સાથે સાથે દરેક પંચાયતના જે સરપંચો અહીં હાજર હતા એ બધા સરપંચોને 1-1 લાખ રૂપિયાનું એમના તરફથી, એમની ગ્રાન્ટમાંથી એમને અનુદાન આપ્યું. ત્યારે આ તબક્કે હું મનસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે 73 જેટલા સરપંચો અમારી વિધાનસભામાંથી હાજર રહીને આ કાર્યક્રમ શોભાવ્યો, ત્યારે સરપંચ સહિત તમામ અમારા એમના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સહકારી આગેવાનો, દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ હોય કે વિકાસ મંડળીના પ્રમુખશ્રીઓ હોય, આ બધા જ્યારે હાજર આવે ત્યારે હવે એમનો તમામનો હું ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું.